એ ઓલી જાહેરાત તારી ખોટી હતી મા- એ ઓલી જાહેરાત તારી ખોટી હતી, માફી માંગતો વિડીયોમાં તું.
આ ઓલી જે મેં જાહેરાત કરી હતી ઓલી જે મેં જાહેરાત કરી હતી એ મારી ખોટી જાહેરાત હતી. એ બદલ જો આવા વીડિયો તરત જોઈશે. આવા હારા વીડિયો કોઈ દી કોઈ નથી જોતું. હારા વીડિયો જોવો. અને જો હારા વિડીયોની વાત કરું ને તો આજ અમે એવી જબરદસ્ત જગ્યાએ આવી ગયા. તો આજે અમે આવી ગયા છીએ લાઠીદડ ગામે કૃષ્ણા દાળ બાટીમાં, જ્યાં દાળ બાટી એટલે દાળ બાટી, આખા લસણ વાળી જબરદસ્ત સ્વાદથી ભરપૂર તમને દાળ બાટી મળી રહેવાની છે. અને તમે એકવાર દાળ બાટી ખાશો તો તમારા મુખમાંથી શબ્દ છૂટે, ભાઈ ભાઈ શું દાળ બાટી છે. તો આવવાનું ભૂલતા નહીં કૃષ્ણા દાળ બાટીમાં લાઠીદડ.
અહીંયાની સ્પેશિયલ દાળ બાટીની વાત કરું તો જબરદસ્ત દાળ અને એ પણ આખા લસણની દાળ છે, ચટાકેદાર વઘાર કરેલી. અને બાટીની વાત કરું તો બાટી એટલે બાટી, અને બાટી તમને આ કણે ભઠ્ઠામાં શેકેલી બાટી મળી રહેવાની છે. અને દાળ બાટી સાથે તમને સિંગ, સેવ, ડુંગળી, લીંબુ, તીખી ચટણી વગેરે વગેરે વસ્તુ મળી રહેવાની છે.
દાળ બાટી દોસ્તો એવી જબરદસ્ત છે કે એના સ્વાદના વખાણ થાય જ નહીં. હું વખાણ કરું એટલું જ નહીં, પણ અહીંના સ્વાદ વિશે આપણે ગ્રાહકો પાસેથી જાણીએ કે અહીંની દાળ બાટી કેવી છે.
આખા લસણની દાળ બાટી, કાંઈ ઘટે નહીં એટલો ટેસ્ટફુલ સ્વાદ છે.
અહીંની દાળ બાટી એકદમ મસ્ત છે.
આમની દાળ બાટી સરસ છે, તેમની સર્વિસ પણ સરસ છે.
જી હા દોસ્તો, કૃષ્ણા દાળ બાટીની દાળ બાટી એટલી જબરદસ્ત હોય છે કે ગ્રાહકોને આ કણે લાઈન લાગેલી હોય છે. તો આજે જ પધારો કૃષ્ણા દાળ બાટીમાં. અને જો સરનામાની વાત કરીએ તો મહાદેવ શોપિંગ, બોટાદ લાઠીદડ રોડ, કે કે પતરાની બાજુમાં. અને બીજી સાઈડથી જો સરનામાની વાત કરીએ તો કેનાલ પાસે, પ્રોપર લાઠીદડ. વધુ વિગત માટે આપેલા નંબર ઉપર કોલ કરો. કૃષ્ણા દાળ બાટી. ધન્યવાદ.